સદગુરુદેવની જય. આજથી આ ભાદરવો મહિનો પૂરો થયો અને આસો મહિનાની શરૂઆત થઈ, એટલે આપણે એવું કહેવામાં આવે કે આસો સુદ એકમથી નવ દિવસ સુધીના આ જે દિવસો છે એને નવરાત્રિ કહેવામાં આવે અને આ નવરાત્રિને આપણે એક તહેવાર તરીકે ઉજવીએ. સામાન્ય રીતે આપણે નવરાત્રિમાં માતાજીનું પૂજન કરતા હોય. બંગાળની અંદર પણ દુર્ગા પૂજાના અનુષ્ઠાનો થતા હોય. દરેક લોકો, દરેક સંપ્રદાય ધર્મના લોકો પોતપોતાની રીતે આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે. તો આપણે જે ગુરુમુખી માણસો છે એના માટે નવરાત્રિનું શું મહત્વ છે એ પણ જાણવું જોઈએ ને ભાઈ. તો ખરેખર જે આપણા તિથિ તહેવારો જે છે એ બધા આધ્યાત્મિક જ છે, એની પાછળ આધ્યાત્મિક રહસ્યો ભરેલા પડેલા છે. હવે આ નવરાત્રિ એટલે કે નવદુર્ગાનું એ આ તહેવાર છે, નવદુર્ગાનું આરાધન કરવા માટેનો સમયગાળો. હવે નવરાત્રિમાં નવદુર્ગાનું આરાધન કરવામાં આવે તો આ navdurga કઈ? દુર્ગા એટલે શક્તિ. તો એવી પ્રથમ દુર્ગા એ કહેવામાં આવે છે કે શૈલપુત્રી. હવે શૈલપુત્રી નામ કંઈક એવું છે, શૈલ શબ્દનો અર્થ થાય છે પર્વત, એટલે શાબ્દિક અર્થ જોઈએ તો પર્વતની પુત્રી. પણ આમ જ આધ્યાત્મિક અર્થમાં જોવા જઈએ તો શૈલપુત્રી એટલે ઊંચા આસન ઉપર જેનું ઊંચું સ્થાન છે, એવી ઊંચા સ્થાન વાળી એ શક્તિ જેને શૈલપુત્રી કહેવામાં આવે. પ્રાણી માત્રની અંદર આવું ઊંચું સ્થાન ધરાવનારી શક્તિ જો કોઈ પણ હોય તો એ કુંડલીની શક્તિ છે, અને આ કુંડલીની શક્તિ છે એને જ શૈલપુત્રી કહેવામાં આવે છે. હવે આ કુંડલીની શક્તિ જે છે, જે શૈલપુત્રી છે, એની આરાધના કરવાની છે. એની આરાધના કેવી રીતે થાય? તો કે ગુરુગમથી એની આરાધના થાય. હવે એ શૈલપુત્રી જ્યારે જાગ્રત થાય ત્યારે એ બ્રહ્મમાં વિચરણ કરનારી બને, બ્રહ્મ તત્વની અંદર વિચરણ કરનારી બને ત્યારે એને બ્રહ્મચારિણી કહેવામાં આવે. એટલે દુર્ગાનું બીજું નામ છે બ્રહ્મચારિણી.
હવે આ જે શૈલપુત્રી છે એ બ્રહ્મચારિણી બને, બ્રહ્મમાં વિચરણ કરનારી બને, ત્યારે એના તેજનો, એના પ્રકાશનો એ કોઈ પાર રહેતો નથી. આમ તો કુંડલીની જે છે એ કુંડલીની ચક્રોનું ભેદન કરે જે છે, એ ચક્ર ભેદનની પ્રક્રિયાને જ આ નવદુર્ગા નામ આપવામાં આવેલા છે. કુંડલીનીના નવ સ્વરૂપો છે એ જ આ નવદુર્ગા છે. જ્યારે એ બ્રહ્મમાં વિચરણ કરનારી બને ત્યારે એના તેજનો કોઈ પાર રહેતો નથી, એટલે એનું ત્રીજું દુર્ગાનું નામ આપવામાં આવે છે ચંદ્રઘંટા. હવે આ ચંદ્રઘંટા છે એ ત્રીજી દુર્ગા છે. હવે એ ચંદ્રઘંટા છે એ બ્રહ્મમાં વિચરણ કરનારી બને આ કુંડલીની, ત્યારે એ જ્ઞાનરૂપી ગર્ભને ધારણ કરે. જ્ઞાનરૂપી ગર્ભને ધારણ કરતા એનું ચોથું દુર્ગાનું નામ આવે છે કૂષ્માંડા. આ કૂષ્માંડા છે એ ચોથી દુર્ગા છે, જેણે જ્ઞાનરૂપી ગર્ભને ધારણ કરેલો છે. હવે ભાઈ પાંચમી દુર્ગા એ સ્કંદમાતા છે. હવે જ્યારે કોઈ પણ સ્ત્રી ગર્ભને ધારણ કરે ત્યારે એ નજીકના ભવિષ્યમાં માતા બનવાની જ છે. જ્યારે આ કુંડલીની શક્તિ પણ જ્યારે જ્ઞાનરૂપી ગર્ભને ધારણ કરે ત્યારે એ અનુભવરૂપી પુત્રનું એ પ્રાગટ્ય કરે છે. જો આપણે શાસ્ત્રોની અંદર એવું કહેવામાં આવે છે કે અંગના મેલમાંથી પાર્વતીએ ગણેશની ઉત્પત્તિ કરી. આ ગણેશ એટલે કોણ સમજવાનું છે. એટલે આ અનુભવરૂપી પુત્રને જન્મ આપે ત્યારે એ સ્કંદમાતા નામની દુર્ગા બને. હવે અનુભવરૂપી પુત્રનો જન્મ થાય એટલે જે ભીતરના જે દુશ્મનો છે, જે અસુરો છે, એ અસુરો છે એ આ કુંડલીની જે શક્તિ છે, આ દુર્ગા છે, એ દુર્ગાની નજરમાં આ અસુરો આવે. કયા કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા અસુરો છે. એને હણવાને માટે એ તત્પર થાય અને હથિયારોને સજે, હાથમાં હથિયારો ધારણ કરે. એના હથિયારો કયા છે? ભલે ચિત્રની અંદર બતાવવામાં આવેલા આવેલા છે, ત્રિશૂલ છે, ભાલો છે, તલવાર છે, ખડગ છે, આવા એના હથિયારો છે દુર્ગાના.
પણ અહીંયા જે સંતો જે કહે છે ભાઈ, એ દુર્ગાના હથિયારો કેવા છે? તો કે શીલ છે, સંતોષ છે, શીલરૂપી બરછી ધારણ કરે છે, આ ભાલું લે છે, સંતોષ રૂપી તલવાર ધારણ કરે છે, ક્ષમા, ધીરજ, આવા સદગુણો રૂપી હથિયારો આયુધોને ધારણ કરી અને આ દુર્ગા છે એ અસુરોને એટલે કે દુર્ગુણોને સંહાર કરવા માટે નીકળી પડે છે. હવે એ દુર્ગુણોનો સંહાર કરે છે, આ અસુરોનો સંહાર કરે છે, ત્યારે એ છઠ્ઠી દુર્ગા કાત્યાયની જે સંહાર કરવાને માટે હાલી, એ સાતમી દુર્ગા સંહાર કરી લેતા એ કાલરાત્રિ, કાલરાત્રિ એ બને છે. ત્યારે એ સાતમી દુર્ગાનું નામ છે કાલરાત્રિ. એટલે સાંભળજો મિત્રો, જોજો. આમ તો તમે બધા સમજદાર છો, ગુરુગમવાળા છો, કેમ કે મારા વિડીયો જે જોવે છે ને એ ગુરુગમવાળા છે ને એ જ જોવે છે. હે, જે જિજ્ઞાસુ હંસો છે એ જ આ વિડીયો જોવા આવે છે, સમજ્યા? બાકી અત્યારે ભાઈ આ સોશિયલ મીડિયાની અંદર ક્યાં કઈ ઓછું છે મનોરંજનના સાધનો? મનોરંજન માટે મારા વિડીયો કોઈ ના જોવે, પણ જેની અંદર સંસ્કારો પડ્યા છે, જેની અંદર જિજ્ઞાસા પડી છે, એવા જિજ્ઞાસાવાન પ્રેમી પુરુષો, પ્રેમી હંસો એ આ વિડીયો જોવા આવશે. એટલે તમે બધા જે જોનારા છો એ ખરેખર એ ગુરુગમ અનુભવી છો, ગુરુગમવાળા છો, એટલે ખબર જ છે કે આપણી આ જે લડાઈ છે એ કઈ છે? અંતરની અંતરની ભીતરની જ લડાઈ છે. એટલે આજે નવદુર્ગા કહેવામાં આવી છે, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કૂષ્માંડા, સ્કંદમાતા કાત્યાયની, કાલરાત્રિ. એટલે આ સાતમી જે કાલરાત્રિ છે એ કાલરાત્રિ આ અસુરોને હણી લેતા એ કાલરાત્રિ કહેવાય છે. અસુરોનો નાશ થઈ જાય પછી સર્વત્ર શાંતિ સ્થાપિત થાય, અને શાંતિ સ્થાપિત થાય જો બારોબાર ક્યાંય નહીં હો ભગવાન, આ દેહની અંદર શાંતિ સ્થાપિત થાય એટલે જે એક તેજ પુંજનો જે પ્રવાહ છે ગૌરવર્ણનો, એની જાગૃતિ થાય. ગૌરી જેને કહેવામાં આવે, મહાગૌરી, એ આઠમી દુર્ગા છે. આ મહાગૌરી છે એ આઠમી દુર્ગા છે, એટલે કે સૂક્ષ્મણાની જાગૃતિ થાય ત્યારે માનવું કે આઠમી દુર્ગાની અહીંયા એ જાગૃતિ થઈ છે, આઠમી દુર્ગાનું પ્રાગટ્ય થયું છે.
ત્યાર પછી આત્મસિદ્ધિની પ્રાપ્તિ થાય. સૂક્ષ્મણા જાગે એટલે આત્મસિદ્ધિની પ્રાપ્તિ થાય. આત્મસિદ્ધિની પ્રાપ્તિ થતા નવમી દુર્ગા છે એ સિદ્ધિદાત્રી છે. એટલે આમ સંતોએ જે નવદુર્ગાઓ કીધી છે ભાઈ, એ આ રીતે છે. આ રીતે આપણે સદગુરુના બાળકોએ નવદુર્ગાનું આરાધન આમ કરવાનું છે. બાકી કોઈ માતાજી, કોઈ દુર્ગા, કોઈ દેવી, કોઈ શક્તિ એવી નથી કે બલિ માગે. બલિ માગે એ હિંસા છે, અને કોઈ દેવી એવી હિંસક નથી ભાઈ. કોઈ દેવી, કોઈ માતાજી એવી હિંસક નથી. એટલે આપણે આ જે ભીતરમાં પડેલી જે દુર્ગા છે એ દુર્ગાના એક જ શક્તિના આ નવ સ્વરૂપો છે. એ નવ સ્વરૂપોની આપણે આ નવરાત્રિમાં આરાધન કરીએ અને માતાજીની આજે દરેકના ભીતરમાં પડી છે એ શક્તિની આરાધના કરીએ અને સદગુરુને એવી પ્રાર્થના કરીએ કે આપણે પણ અંતે જે સિદ્ધિદાત્રી દુર્ગા છે એની પ્રાપ્તિ થાય, એનું વર્ણ થાય. એટલે એવી પ્રાર્થના કરી અને મારો આ વિડીયો હું પૂરો કરું છું. બોલો સદગુરુદેવની જય.